સર્વે વૈષ્ણવને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 183 પરનો પ્રસંગ છે. ઠાકોરજીના સુખનો વિચાર એ જ સેવા. શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. આજે તો ભાભાને શિંગાર ધરતા ઘણી અવેર થઈ છે. કેમ ડોસાભાઈ, વાત કેમ છે? ડોસાભાઈ કહે છે કે જીવનદાસ, એમાં વાત બીજી શું હોય? ભાભાના અંતર્ભાવનું તો તમોએ વર્ણન કર્યું, પછી બીજી ઝાઝી વાત હું શું કહું? ભાભા શિંગાર તો નિત્ય પોતે જ કરે છે, અમારો સમય તો ક્યારેક આવે. ધનબાઈ પર કૃપા ખરી, તેને ભાભા ક્યારેક શિંગાર કરવાનું કહે, પણ તે બધા આડા દિવસે. ઉત્સવ, ખષ્ટી, દશમી ને ચતુરાદશીના શિંગાર તો ભાભા જ કરે. આમ તો બધી સેવા ભાભા પોતે જ કરતા હોય છે. તેનું મન બીજાથી ઝાઝું માને નહીં, એવો ઠાકોરજીના સુખનો વિચાર નિત્ય કરતા હોય છે. તે જ તાદર્શી ભગવદી કહેવાય, જે નિત્ય ઠાકોરજીના સુખના સુખને વિચારીને રહે. ઉત્સવ અગાઉથી તો ભાભાના ભાવ ઘણા ઊંચા જોવામાં આવે. એક એક વાત નિત્ય સંભાળીને સિદ્ધ કરતા જાય. તેથી ઉત્સવમાં ઠાકોરજીને જરા પણ પરિશ્રમ ન પડે અને અવેર પણ કોઈ સમામાં થાય નહીં, તેનું ખાસ ધ્યાન રાખે. ભાભાનું જીવન તો સેવામય બની ગયું છે. દરેક વાત અને સામગ્રીની ચોકસાઈ વારે વારે કરે અને અમને તેના ભાવ અને આચરણ બતાવતા જાય. અમો પણ ભાભાના વચનને સમજીને જ ચાલીએ, નાતર ભાભાનું મન રખેને દુવાઈ ન જાય, તેનું ચોક્કસ ધ્યાન રાખીને રહીએ છીએ. એટલે કે ભાભા જે આજ્ઞા આપે છે એ પ્રમાણે જે લોકો કાર્ય કરે છે. આજનો શિંગાર ભારે હોય જ ને, ભાભાના મનના આજ તો ઉમંગ અનેરો છે. જીવનદાસ એ તો દર્શન કરતા સમજાશે. આમ વાત પ્રસંગ ચાલતો હતો ત્યાં પાંચા ભાભા મંદિરમાંથી બહાર પધાર્યા અને કહ્યું કે આજે શિંગારના દર્શન પછી કરાવીશ. શિંગાર ભોગ ધરીને બહાર આવ્યો છું, કારણ કે આજે શિંગારના સમયે બધા જીવને શરણદાન આપવું છે, જેથી ભોગ ધરાવીને પછી દર્શન કરાવો. ઠાકોરજીને કાંઈક સામગ્રી અંગીકાર કરાવ્યા પછી જ શરણદાન અપાય. આમ તો રાજભોગ પછીનો નિયમ છે, પણ આજે ઠાકોરજીને અવેર ન થાય ને જીવને શરણદાન આપવાનું છે, તે સવેળા શરણદાન પામે તો બીજી સેવામાં ઉપયોગી થઈ શકે. કેમ માણેકબાઈ, તારો ભાવ પણ સચવાય રે ને? તમો બધા અપ્રસ્નાન સત્વર કરી લો, જેથી સમય ઝાઝો ન થાય ને ઠાકોરજીને પરિશ્રમ ન પડે. દરેક કાર્યમાં ઠાકોરજીને પરિશ્રમ ન પડે એ વાતનું ખાસ ધ્યાન રાખી રહ્યા છે પાંચા બાબા. જીવનદાસ, સેવા તો જાતે જ થાય તે જ સેવા થઈ ગણાય. સેવાના ભાવ તો ઠાકોરજી ઉપજાવે. આપની સેવા આપ ઈચ્છાએ કરાવે તો જ જીવથી સેવા થાય. દીનતા ભાવ રાખીને સેવા થાય. જીવના કરતાપણાએ સેવા બને નહીં, તે તો ઠાલી ક્રિયા ગણાય. સેવામાં રતિ, પ્રીતિ, સ્નેહ જોઈએ. જો એક વાત પ્રસંગ કહું, ઠાકોરજી ભોગ આરોગે છે એટલી વારમાં એક નાનો પ્રસંગ સેવાની ભાવના વિશેનો કહું. મોટાના વચનને વર્તનને વિચારીએ તો એના ભાવ પૂરા સમજવામાં આવે.
જીવનદાસ, સેવામાં ઠાકોરજીના સુખને આપણે શું વિચારીએ? સેવા તો વ્રજભક્તો કરી ગયા. ઠાકોરજીએ પ્રગટ થઈને ત્રયોદશ ભક્તિ અદકી કીધી ને તે જીવને દાનમાં આપી. સજ્યા, ભોગ, શિંગાર ત્રણ વાના સેવામાં અદકા કરીને આપ્યા. પૂર્વે વ્રજભક્તની સેવા જાણીને પ્રભુએ કહ્યું કે તમારી સેવાથી હું ઘણો પ્રસન્ન થયો છું. તમારી સેવાનો બદલો હું ક્યારેય વાળી શકીશ નહીં. તેના ઋણમાંથી તો તમે મને મુક્ત કરો તોય થઈ શકું તેમ નથી. તેથી ત્રણ વાના આ સમયની લીલામાં અદકા કરીને આપ્યા છે. તેના ભાવ તો આપણે શું વિચારીશું? સેવા તો હરિબાઈ, કૃષ્ણ ભટ્ટ, વિનોદરાય, કુંવરજી ગાંધી, કસિયો રાજગર, સેંદરડિયો મોરાર, કુંભનદાસ, લાડબાઈ રૂકમણી ને બબીબાઈ ને હરજી કેશવ કરી ગયા. હરજી કેશવના સમર્પણ ભાવથી ને તેની સેવાથી તો ઠાકોરજી અતિ પ્રસન્ન રહેતા અને તેની રાહ જોઈને બિરાજી રહેતા. તે જલની ગાગર ભરીને આવે પછી જ આપ ભોજન કરતા. આ સુખ અરસપરસનું પ્રભુ પણ વિચારતા. તે ભાવને લાડ લડાવવાનું આપણાથી નથી બની શકતું. તેઓ પ્રભુજીને અનેક પ્રકારે લાડ લડાવી ગયા. જીવનદાસ, તન મન પ્રાણ સમર્પણ કીધા છે પણ તેના પૂરા ભાવ સમજાતા નથી. જીવનો ઝાઝો સમય પોતાના દેહના સુખમાં જ વ્યતીત થાય છે, ત્યાં પ્રભુજીના સુખનો વિચાર તેને કેમ કરીને આવે? જીવનદાસ, તમને એક પ્રાચીન વલ્લભકુળના બાલકની સેવા વિશેની ભાવનાનો પ્રસંગ કહું. કોઈ એક વલ્લભકુળના બાળકની અંતિમ સ્થિતિ જોઈને સેવકે પૂછ્યું કે જે કૃપાનાથ, આપની શું ઈચ્છા છે? ત્યારે મહારાજે કહ્યું કે મારાથી ઠાકોરજીની સેવા પૂરી થઈ નથી, તે મારા મનમાં રહ્યા કરે છે. ત્યારે મહારાજશ્રીએ કહ્યું, હું સાવ સાચું કહું છું. મારાથી ઠાકોરજીની જલની ગાગર ભરવાની તથા હાથે પીસીને ચૂન ધરવાની સેવા થઈ શકી નથી. તેમજ તેમની ગાયની જે સેવા પરસોત્તમદાસ શેઠ કરતા તેવી બની નથી. રાજા અંબરીશ અને દામોદરદાસ સંભલવાળા સેવા કરી ગયા. મારો જન્મ કોઈ ઉત્તમ વૈષ્ણવને ત્યાં થાય તો આ સેવાનું સુખ મને મળે. આમ કહેતા મહારાજ લીલામાં પધાર્યા. જોયું જીવનદાસ, સેવાની વાત અને ભાવના શું હોય છે? આપણે ઠાકોરજીની સેવામાં ઠાકોરજીના સુખનો શું વિચાર કરી શકીએ? આટલી સેવાને પણ મહારાજે અધૂરી સેવા ગણી છે તો આપણે તો પૂરવના લીલા સંબંધી જીવ છીએ અને ભૂતલમાં એ જ લીલાના સુખની પ્રાપ્તિ માટે અવતાર ધર્યો છે, તો સુફળ તો પ્રભુ સેવાના સુખથી જ થાય. સેવા નિષ્કામ ભાવે અને નિર્હેતુક થાય ત્યારે ઠાકોરજીની ને વૈષ્ણવની સેવા ટેલ થઈ ગણાય. જીવનદાસ, વશરામ ને જેરામદાસ આ જ સાચા સેવાના સુખ લઈ રહ્યા છે. એક સમયનો પ્રસંગ શ્રી ગુસાઈજીનો કહું. આપ શ્રી ગોકુલમાં બિરાજતા હતા અને રાજભોગ પછી ભોજન કરવા પધાર્યા. ભોજન કરતા લીલોતરીમાં હાથ નાખતા તેમાંથી તણખલું નીકળ્યું. આપ શ્રી ભોજન કરતા ઘણો ઉદ્વેગ પામ્યા અને ઉઠી ગયા. મોટા લાલ ગિરધરજીને બોલાવીને કહ્યું કે ગિરધર, અમારા ધોતી બંડી ગેરુમાં પલાળીને સૂકવી દ્યો.
ગિરધરજી વાત પ્રસંગને સમજ્યા નહીં અને તે પ્રમાણે કર્યું. ત્યારે ઠાકોરજી નવનીત પ્રિયાજી પધાર્યા અને ગિરધરજીને કહ્યું કે અમારા ટોપીને તનિયો રંગીને સૂકવી દ્યો. ગિરધરજીએ તે પણ કર્યું. ગુસાઈજી ત્યાં પધાર્યા અને ઠાકોરજીના વસ્ત્ર ગેરુમાં રંગેલા જોયા અને ગિરધરજીને બોલાવીને પૂછ્યું કે ગિરધરજીએ જે વાત હતી તે કીધી. પછી ગુસાઈજી સમજી ગયા કે અમારે ઘર છોડવાથી ઠાકોરજીની સેવા છૂટી જશે અને ઠાકોરજીની એવી ઈચ્છા નથી. પછી પોતે જાતે સેવામાં સાવધાની રાખવા લાગ્યા. વહુ બેટીજીથી સેવા કરાવવા લાગ્યા અને પોતે સેવામાં સર્વને સાવધાન રહીને સેવા કરવાની આજ્ઞા કરી. પોતે સેવા સર્વ પોતાના કરકમલથી જ કરવા લાગ્યા. જુઓ, મોટાઓનો વિવેક અને વિચારને વર્તન પ્રભુજીના સુખના કેવા હોય તે જાણવાથી આપણે કાંઈક સેવા કરતાં અપરાધમાંથી બચી શકીએ. સેવા તો તાદર્શી ભગવદીના સંગમાં રહીએ ત્યારે અનુભવ તેના ભાવ પ્રમાણેના થાય. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.